ગુજરાતમાં થર્ટી ફર્સ્ટની ઉજવણી માટે યુવાનો તૈયાર છે, પણ સાથે કાયદો અને વ્યવસ્થા ન બગડે તે માટે પોલીસે ચાંપતો બંદોબસ્ત રાખ્યાનો દાવો કર્યો છે. નમસ્કાર, હું છું નિરાલી. રસ્તાઓ ઉપર પોલીસ ચેકિંગ, ક્યાંક મેટર ડિટેક્ટરથી તો ક્યાંક બ્રેથ એનાલાઇઝરથી. હાજર પોલીસ કર્મીઓ રસ્તા પર છે, જેમાં ડ્રોન પર સતત નજર રખાશે. ગુજરાતના સરહદી વિસ્તારોની વાત હોય, જિલ્લાઓની વાત હોય કે પછી શહેરોની, તમામ જગ્યાએ પોલીસ ખડકી દેવાઈ છે, કારણ કે થર્ટી ફર્સ્ટની ઉજવણી, આ ઉજવણીમાં કોઈ ખલેલ ન પહોંચે તે માટે તંત્રએ વ્યવસ્થા કરી છે. એક સાથે દારૂ, વ્યસન, ડ્રગ્સ અને અસામાજિક તત્વો ઉપર નજર રાખવામાં આવશે, તો બીજી તરફ નાગરિકોની સુરક્ષા પણ સુનિશ્ચિત કરવાના દ્રષ્ટિએ જડબેસલાક વ્યવસ્થા કરાઈ હોવાના દાવા કરાયા છે. ખાસ કરીને મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ અને રાજસ્થાનના બોર્ડરથી દારૂની ખેપ ન આવે તેનું પણ ધ્યાન રાખવાના દાવા છે. આવો સાંભળીએ વિવિધ જિલ્લા અને શહેરના પોલીસ અધિકારીઓએ શું કહ્યું.
એકત્રીસમી ડિસેમ્બરે અ, કુલ નવ હજાર ને ચાલીસ જેટલા પોલીસ અધિકારી, કર્મચારી અને હોમગાર્ડ્સ અ, ભીડભાડવાળા વિસ્તારોમાં ટ્રાફિક નિયમનમાં તેમજ અ, નશાકારક દ્રવ્યોની જ્યાં અ, અ, એમની જ્યાં ટ્રાન્સફર થઈ શકે એવા પોઈન્ટ પર અ, પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે અને રાતે એક વાગ્યા સુધી તમામ ડીસીપી કક્ષાના અધિકારી સુધી તમામ રોડ ઉપર રહે એ રીતના સીપી સરે અ, સૂચના પણ કરેલી છે અને હાલમાં એ સૂચનાનો અમલ પણ ચાલુ છે. આ ઉપરાંત એકત્રીસમી તારીખે રાતના ત્રણ વાગ્યા સુધી તમામ અધિકારીઓ રોડ ઉપર રહેનાર છે. આ અનુસંધાને એકત્રીસ તારીખના સાંજે છ વાગ્યાથી લઈને પહેલી તારીખના અ, સવારે અ, ત્રણ વાગ્યા સુધી જાહેરનામું પણ પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે ને જે અમારી સોશિયલ મીડિયા હેન્ડલ્સ પર પ્રસિદ્ધ થયેલું છે, જેમાં અ, વૈકલ્પિક રૂટોની માહિતી પણ આપવામાં આવેલી છે. કુલ એક એકોતેર જેટલી સી ટીમ, જે મહિલાઓની સુરક્ષા માટે સ્પેશિયલ ડિકોય ગોઠવી અને ભીડભાડવાળા વિસ્તારોમાં અને એકત્રીસમીની ઉજવણી જ્યાં થઈ રહી હોય ત્યાં એ સેવા બજાવનાર છે. ચારસો ને તેતાલીસ જેટલા બ્રેથ એનાલાઇઝરનો ઉપયોગ કરીને ડ્રંક એન્ડ ડ્રાઈવના કેસો માટે પોલીસ તૈનાત કરવામાં આવી છે. આ ઉપરાંત કોઈ પણ અનિશ્ચિતતાને પહોંચી વળવા માટે ક્યુઆરટીની નવ ટીમ, બીડીડીએસની ચાર ટીમ, એકસો ત્રેવીસ જેટલી એકસો બાર જનરક્ષક અને પીસીઆર વાહન, તેમજ thirty nine speed gun camera અને બે હજાર પાંચસો ને સાહીઠ બોડી વોર્ન કેમેરા સાથે police આ એકત્રીસમીની ઉજવણીને સુરક્ષા આપવા માટે અને પ્રજાની સુખાકારી માટે તૈનાત કરવામાં આવી છે. એટલે પોલીસની તૈયારી સંપૂર્ણ છે અને એકત્રીસમીની ઉજવણી નિર્વિઘ્ને પાર પડે એ માટે તમામ police પોતાની ડ્યુટી નિભાવી રહી છે.
નમસ્કાર, હું પ્રશાંત સુંબે, police અધિક્ષક, બનાસકાંઠા. બનાસકાંઠા જિલ્લો ગુજરાત રાજસ્થાનના આંતરરાજ્ય સીમા ઉપરનો જિલ્લો છે. તે ધ્યાને રાખીને અને આવતીકાલે આવનાર થર્ટી ફર્સ્ટ ડિસેમ્બરની ઉજવણીના ભાગરૂપે બનાસકાંઠા જિલ્લા police તરફથી જે સુરક્ષા કાયદા વ્યવસ્થા માટે આયોજન કરવામાં આવેલ છે, તેમાં બનાસકાંઠા જિલ્લામાં જે સાત કાયમી આંતરરાજ્ય ચેકપોસ્ટ છે તેના સિવાય વધુ ત્રીસથી વધુ આંતરરાજ્ય તેમજ આંતરિક જિલ્લા આંતરિક ચેકપોસ્ટ, ચેકનાકા ઊભો કરવામાં આવેલ છે, જેમાં આજથી ચેકિંગ શરૂ કરવા દેવામાં આવેલ છે. આ ચેકપોસ્ટ ઉપર પૂરતા માત્રામાં અધિકારી અને કર્મચારીનો બંદોબસ્ત છે. બનાસકાંઠા જિલ્લા માટે gujarat police તરફથી એસઆરપીએફની એક કંપની પણ ફાળવ ફાળવવામાં આવેલ છે. તે કંપનીનો બંદોબસ્ત રાઉન્ડ the clock આ ચેકપોસ્ટ ઉપર શરૂ છે. આના સિવાય ત્રીસ અને એકત્રીસના રોજ બનાસકાંઠા જિલ્લાના પચાસથી વધુ અધિકારી અને પાંચસોથી વધુ કર્મચારી બંદોબસ્તમાં રહેશે. જુદા જુદા જગ્યા ઉપર વ્હીકલ ચેકિંગ, નાકા પોઈન્ટ્સ અને જે ભીડવાળી અથવા આવર જગ્યા હોય તે ઉપર પેટ્રોલિંગ પણ કરવામાં આવશે. જિલ્લામાં જે પાર્ટી પ્લોટ્સ, હોટેલ્સ અથવા ફાર્મ હાઉસીસ છે જેના ઉપર આયોજન થવાની શક્યતા છે તેઓની સાથે પણ મિટિંગ શરૂ છે. તેઓને પરમિશન લેવાની પણ સૂચના આપી દીધેલ છે, આપવામાં આવનાર છે. અને કોઈપણ જગ્યા કોઈ પણ ગુનાહિત અથવા ગેરકાયદેસર પ્રવૃત્તિ ના હોય તે માટે બનાસકાંઠા police તરફથી પૂરતો પ્રયત્ન કરવામાં આવી રહ્યા છે. આના સિવાય બે દિવસ માટે વ્હીકલ ચેકિંગ, હોટેલ ચેકિંગ પણ કરવામાં આવશે, જેમાં પથિક સોફ્ટવેર હોય અથવા બાકી બોડી ઓન કેમેરા હોય તે પ્રમાણે ટેકનોલોજીનો પણ ઉપયોગ કરવામાં આવશે. અને મને વિશ્વાસ છે કે બહુ શાંતિ અને સુવ્યવસ્થાના વાતાવરણમાં એકત્રીસ ડિસેમ્બર અને નવ વર્ષની ઉજવણી પૂર્ણ થશે.
ચેકિંગ કરવામાં આવશે, શું કહેશો?
આગામી એકત્રીસ ડિસેમ્બર અને ફર્સ્ટ જાન્યુઆરીના અનુસંધાને સમગ્ર મોરબી જિલ્લામાં ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. એક એસપી, ત્રણ ડીવાયએસપી, અઢાર જેટલા પીઆઈ અને ચાર પાંચસો ને પચાસ જેટલા police કર્મચારીઓ આ બંદોબસ્તમાં અમે ઉપયોગમાં લીધેલા છે. એ સાથે સાથે ટ્રાફિક બ્રિગેડ, હોમગાર્ડ અને જીઆરડીના જવાનો પણ અમારી સાથે જોડાયેલા છે. દરેક police સ્ટેશનમાં પીઆઈ અને પીએસઆઈની ભેગી એક ટીમ અને મોરબી શહેરમાં અલગ અલગ છ ટીમો બનાવવામાં આવી છે. દરેક ટીમમાં પીઆઈ અને એમની સાથે મિનિમમ વીસથી પચીસ ત્રીસ માણસો દરરોજ, ગઈકાલથી આ વાહન ચેકિંગની વ્યવસ્થા ચાલુ કરવામાં આવેલી છે અને અત્યારે આજે અહીંયા તો કાલે બીજી જગ્યાએ, એમ અલગ અલગ જગ્યાએ વાહન ચેકિંગ ચાલુ હશે. આ ટીમોમાં L C B, S O G, parole furlough, A H T U, મહિલા અને સી ટીમનો પણ અમે ઉપયોગ કરેલો છે. ખાસ ટુ વ્હીલર કે જેમાં ફેન્સી નંબર પ્લેટ છે, મોડિફાઈડ સાયલેન્સર છે, નંબર પ્લેટ વગરની છે, સાથે સાથે જે ફોર વ્હીલર કાળા કાચવાળી છે, ફેન્સી નંબર પ્લેટવાળી છે, એમાં પણ કંઈ અલગ દેખાતી હોય તો એને અમે ખાસ ટાર્ગેટ કરીશું. ખાસ કરીને જે લોકો એકત્રીસ ડિસેમ્બર અને એક ફર્સ્ટ જાન્યુઆરીના અનુસંધાનમાં નશાકારક ચીજવસ્તુનો ઉપયોગ કરતા હોય છે તેના માટે આ વખતે અલગથી ડ્રગ ડિટેક્શન ટેસ્ટ નામની ટેસ્ટ કરી શકે એવી કીટનો ઉપયોગ કરવામાં આવશે. બ્રીથ એનાલાઇઝરથી પણ નશાકારક વસ્તુનું સેવન કરેલું છે તો એ પણ ધ્યાન આવશે, તો એમાં અમે કાયદેસરની કાર્યવાહી કરીશું. તમામ ટીમો દરરોજ અલગ અલગ જગ્યાએ વાહન ચેકિંગ કરશે. જો કોઈ વ્યક્તિઓ જાહેરમાં ફટાકડા ફોડશે, વાહનો ઉપર સ્ટન્ટ કરશે, કોઈ કોઈ પણ જાહેર ત્રાસદાયક કૃત્ય કરતા હશે તો એમની વિરુદ્ધમાં ચોક્કસ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. જરૂર પડે અમે ડ્રોનનો પણ ઉપયોગ કરીશું. અમારી ટીમ, ખાસ કરીને એસઓજી, એલસીબીને ખાસ ટાસ્ક આપવામાં આવેલું છે કે દરેક મોરબીના મોરબી જિલ્લામાં જેટલા પણ ફાર્મ હાઉસ છે એ ફાર્મ હાઉસનું અત્યારે ચેકિંગ ચાલુ છે અને રાત્રિ દરમિયાન પણ અમારું સઘન ચેકિંગ ચાલુ રહેશે. સાથે સાથે મોરબી શહેરમાં જેટલી પણ જગ્યાએ અમારા સીસીટીવી ટીવી પ્રોજેક્ટ જે છે નેત્રમ, એની અનુસંધાનમાં જેટલા પણ સીસીટીવી કેમેરા છે એનાથી ટ્રાફિકનું મેનેજમેન્ટ કરવામાં આવશે અને સાથે સાથે કોઈ પણ જગ્યાએ કોઈ અઘટિત કૃત્ય કે કાયદા વિરુદ્ધનું કૃત્ય થતું હશે તો અમે એનાથી પણ અમે માહિતી મેળવતા રહીશું અને આગળની કાયદેસરની કાર્યવાહી કરીશું. ખાસ કરીને આ વખતે સોશિયલ મીડિયામાં જે લોકો જાહેરમાં, મતલબ સોશિયલ મીડિયાના પ્લેટફોર્મ પર હથિયાર સાથે ફરતા હોય છે, નશાકારક ચીજવસ્તુઓનો દેખાવો કરતા હોય છે, તો એમના માટે પણ અમારા police inspector cyber crime સેલના પીઆઈ છે એ સોશિયલ મીડિયા મોનિટરિંગની સાથે સાથે એની થકી પણ અમે ગુના દાખલ કરવા કરીશું.
નવા વર્ષના ઉન્માદમાં એવું કોઈ પણ કૃત્ય, ગેરકાયદેસર કૃત્ય ન થાય કે જેથી એનું ભવિષ્યમાં તમને કોઈ તકલીફ પડે, એના માટે મોરબી શહેર police, જિલ્લા police અને મોરબીના તમામ અન્ય police સ્ટેશનના કર્મચારી અધિકારીઓ ચુસ્ત બંદોબસ્તમાં પહેલી તારીખના રાત્રે બે વાગ્યા સુધી ખડે પગે બંદોબસ્તમાં હશે.
લોકોની છેલ્લો સંદેશ.
ખાસ લોકોને અમારે એ કહેવું છે કે કોઈ પણ ત્રાસદાયક કૃત્ય ન કરે, નશાકારક પદાર્થોનું સેવન ન કરે, જાહેરમાં સ્ટન્ટ ન કરે અને કોઈ અન્ય વ્યક્તિને નવા વર્ષના ઉન્માદમાં આપણે બીજા કોઈ વ્યક્તિને હેરાન પરેશાન થાય એવું કૃત્ય ન કરીએ. એ જો કરવામાં આવશે તો એની વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. સાથે સાથે સાયબર ક્રાઇમ આચરતી જે ટીમો છે એ નવા વર્ષના તમને શુભેચ્છા મેસેજ એપીકે સ્વરૂપેની ફાઇલમાં મોકલશે અથવા કોઈ ગિફ્ટ સ્વરૂપે તમને ગિફ્ટ લાગી છે એવા મેસેજ પણ મોકલશે, તો તમારે એ એપીકે કોઈ જાણીતા કે અજાણતા નંબર પરથી એપીકે ફાઇલ આવી હોય તો ડાઉનલોડ ન કરશો. જો કરશો તો તમારા એકાઉન્ટના પૈસા સાફ થઈ જઈ શકે છે. તો આ મારી મોરબીની જાહેર જનતાને નમ્ર અપીલ છે કે નવા વર્ષનું સ્વાગત કરે, પણ કોઈ ઉન્માદ વગર, ખૂબ હર્ષોલ્લાસ અને શાંતિપૂર્ણ માહોલમાં કરે એવી મારી વિનંતી છે.
હા, થર્ટી ફર્સ્ટની ઉજવણી રાજકોટ શહેરમાં ખૂબ જ શાંતિપૂર્ણ રીતે થઈ શકે એના માટે અલગ અલગ સરપ્રાઇઝ ચેકિંગનું આયોજન કરવામાં આવ્યું છે. કોઈપણ નશાકારક પદાર્થોનું સેવન કરી અને અસામાજિક તત્વો કોઈ આતંક ના ફેલાવે, કોઈ છરી ચપ્પા કે એવો યુઝ ના કરે, કોઈ સ્ટન્ટ ના કરે અને એના માટે સોશિયલ મીડિયા મોનિટરિંગ પણ ચાલી રહ્યું છે. અલગ અલગ જગ્યાએ વાહન ચેકિંગ થી માંડીને બ્રેથ એનાલાઇઝરનો ઉપયોગ કરી અને જ્યાં પણ ભીડભાડવાળી જગ્યાઓ હોય, સાર્વજનિક બગીચાઓ હોય, જ્યાં મહિલાઓની અવરજવર રહેતી હોય, ત્યાં તમામ જગ્યાએ અમારું ચેકિંગ ચાલી રહ્યું છે.
મેડમ, કેટલી ટીમો તૈનાત કરવામાં આવશે અને ખાસ તો મહિલાઓની સુરક્ષાને લઈને કઈ પ્રકારની વ્યવસ્થા કરવામાં આવશે?
અમારી જે ટીમો છે એમાં ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમ છે, સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની ટીમ છે, અમારું ડ્રોન મોનિટરિંગ સેલ પણ ચાલે છે અને સોશિયલ મોનિટરિંગ સેલ પણ ચાલે છે, સાયબર સેલ પણ અમારું એક્ટિવ છે. એ સિવાય તમામે તમામ police સ્ટેશન્સની અંદર સી ટીમ જે છે એ આ મહિલાઓની સુરક્ષા માટે કામ કરી રહી છે અને એન્ટી રોમિયો સ્ક્વોડ પણ કામ કાર્યરત છે અને તમામ અધિકારી અને જવાનો જે છે આના માટે એલર્ટ છે.
ખાસ તો મેડમ, લુખ્ખા તત્વો છે તો મહિલાઓની છેડતી કરતા હોય છે, તેમના વિરુદ્ધ police દ્વારા કઈ પ્રકારની કાર્યવાહી કરવામાં?
મહિલાઓને ખાસ તો અવેરનેસ પ્રોગ્રામ્સ જે મારફતે આપણે કહેતા હોઈએ છીએ કે એમણે કઈ રીતે વર્તન કરવું જોઈએ, મદદ માટે એમને વન વન ટુ ડાયલ કરવું જોઈએ, એકલા કોઈ એકાંતવાળી જગ્યાએ જવાનું ટાળવું જોઈએ અને જ્યાં પણ જઈ રહ્યા છે, જે પણ મિત્રો પાસે સાથે જઈ રહ્યા છે તો એમના ઘરે એમના પેરેન્ટ્સ છે કે એમના જે પણ હિતેચ્છુઓ છે એમને જણાવવું જોઈએ, જેથી એમને તરત જ મદદ મળી શકે. હવે આવા લુખ્ખા તત્વો એમને જ્યાં પણ લાગે છે તો કેવી રીતે અમારી મદદ લઈ શકે છે એની પણ અમે એમને માહિતી આપતા હોઈએ છીએ. અને એ સિવાય અમારી જે સી ટીમ છે છે એ અલગ અલગ ખાનગી કપડાઓમાં પણ આવી જગ્યાએ ફરતી રહેતી હોય છે, જેથી આવા તત્વો ઉપર અમે નજર રાખી શકીએ.
રાજકોટ ગ્રામ્ય જિલ્લામાં રાજકોટ વિભાગના રેન્જ વડા શ્રી અશોક કુમાર સાહેબની સૂચનાથી પૂરા જિલ્લામાં ત્રણ દિવસ માટે બંદોબસ્ત યોજવામાં આવ્યો છે. આ બંદોબસ્તમાં ત્રણ એએસપી, ત્રણ ડીવાયએસપી, સત્યાવીસ પીઆઈ, ફોર્ટી ટુ પીએસઆઈ, છસો વીસ જેટલા police કર્મચારી, સાતસો જેટલા જીઆરડી અને બસો પચાસ જેટલા હોમગાર્ડ, એકસો બારના ત્રેવીસ બોલેરો ગાડી, એંસી જેટલી મોટરસાઇકલ, એકસો પિચોતેર જેટલા બોડી વોર્ન કેમેરા અને સત્તરથી વધારે બ્રેથ એનાલાઇઝર અને ડ્રગ ટેસ્ટિંગ કીટ ડિપ્લોય કરવામાં આવ્યા છે. અને પૂરા ગ્રામ્ય વિસ્તારમાં police એકદમ ચુસ્તપણે બંદોબસ્ત કરશે અને ગ્રામ્ય વિસ્તારમાં બે જગ્યા નવવર્ષની પાર્ટી થવાની છે. આ બંને જગ્યા પણ બંદોબસ્તની વ્યવસ્થા કરવામાં આવી છે. જેટલા ફાર્મ હાઉસ છે, આ ઇન્ડસ્ટ્રીયલ એરિયામાં જો ફેક્ટરી છે, નદીના કિનારા છે, ખેતર છે, આમાં ડ્રોનથી કન્ટિન્યુ સર્વેલન્સ આજથી જ શરૂ થવાનો છે, જેમાં નાઇટ વિઝનવાળા ડોર ડ્રોન પણ ડિપ્લોય કરવામાં આવે છે. કોઈ અનિચ્છનીય બનાવ નહીં બને એના માટે કંટ્રોલ રૂમમાં એક વિશેષ માણસોની નિમણૂક કરવામાં આવી છે, જો કન્ટિન્યુ એકસો બારની કોલ્સ જો છે એને મોનિટર કરશે અને એકસો બાર જો જો જગ્યા જાય છે ત્યાં પણ મોનિટરિંગ કરવામાં આવશે. તમામ જો જાહેર જનતા છે એને પણ અપીલ કરવામાં આવે છે કે કોઈ પ્રકારના ગેરકાયદેસર પ્રવૃત્તિઓથી દૂર રહે, શાંતિથી પરિવાર સાથે, મિત્રો સાથે નવવર્ષની ઉજવણી કરે અને ગ્રામ્ય police વતી નવવર્ષની હું બહુ બહુ શુભ શુભેચ્છાઓ આપું છું.
તો અત્યાર માટે બસ આટલું જ. તમે આ વિશે શું વિચારો છો, કમેન્ટ કરીને જણાવો. ધન્યવાદ.
વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક એન્ડ શેર કરવાનું ભૂલશો નહીં અને ખાસ અમારી ચેનલ ગુજરાત સમુદાયને આપ સબસ્ક્રાઇબ કરી લેશો. આવતીકાલે કોઈ નવા ટોપિક પર ચર્ચા કરીશું.